જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
પેણો બેઠા હતા તે સારું હતું, તે વરસાદ આવી ગયો પલારે, મારે તો ફોને હેંગ મારવા માંડ્યો.
તે હોશ મેચો કે નહીં મેચો પાછો?
સોટા મેચી જ દીધો ને તાન. હવે તો સારી જગ્યાએ બેહું, પેલું સાપરું નહીં કે બેહવાનો ખુલ્લામ.
અલ્યા સાહેબ કોક આવશે જ પાછું.
એટલે આવા તો હું વાપર્યું, આપણે કોઈ ગલત કામ કરીએ? આપણે તો સારું જ કરીએ. પોચ પચી તમારા આવી, પોચ પચી બાર આવી.
ના, વાત તો સાચી છે.
હવે તને એમ જ રાખવાનું તને.
તો શું કરશે? આપણે બે જણા જમશે.
ના ના, આપણે બે જણા નહીં, બીજા બે આવી.
આવે છે ને કોક આવી દેખાય કે પાછું?
હોત તાન દેખાય તાન. તમે ફાન કેટલા પૈસા એમ?
માર પાસે તો પાંચ હજાર પડ્યા છે.
બસ તાન દબાઈ રાખજો, દબાઈ નાખજો.
દબાઈને દબાઈને
પત્તો પત્તો તો એક જ કાઢવાનો બાકી.
એકો.
હોવત તાન.
અલ્યા પાકી કાઢવી છે, શું વાત કરે?
આ કાઢવા હું જોવું ને બધા પૈસા માર માર ના મિલી જાય તો કહેજો.
જોજો તાર વાર. અલ્યા ના મેકું લ્યા, કાયમ રમું છું, શું વાત કરી તું એ?
ભીખાજી, તમે કહેતા નહીં, મને બોલાય હું કહો એમ તો કહો.
હા સરપંચ, આવા આટલો ઉભા રહો.
હા,
આટલાથી આ હોમાં ઘર દેખાય ને, એટલે આ જો આ ગારો જુઓ.
ઓ ઓ ગાળો તો થાય.
હા, એટલે એ ગારો થાય એટલે એ તમારે કોક કરવાનું હોય. આ તમને તમાર રૂબરૂ હોય લાયો.
બરોબર, એમ કહો તો ખબર પડે મને. હું આ સાહેબને વાત કરેલી છે, પણ હજુ કઈ રોડ પાસ થવા કે મહિનો વાર લાગશે.
વાત સાચી. આરસીસી આવે તો બરોબર હે, નકર બ્લોક લાઈને હોય નાખવા પડશે, કારણ કે આ તો કેટલો ગારો હ.
આ વાત સાચી હે, જેટલું બને એટલું ઝડપી કરે ભીખાજી, બીજું તો શું કહું હું.
આ એટલે તમે થળ ઉપર લાવીને તમને ઊભા કર્યા એટલે તમને ખબર પડે. અમારે લ્યો આખો દાડો હોય છે ને નીકળવું,
હા, એ તો વાત સાચી છે, તમારે આખો દાડા ગહારો હ હવે.
અને આવા મહિના નહીં, તમારે તો દસ દાડે આવે ને તો અમારે તો હાલ હોય જરૂર જ છે.
હા, જેટલું બને એટલું ઝડપી કરે બસ આ કોમ.
હા, એટલે પહેલું અમારું ના હોય તો લઈ રહો.
સારું સારું, કશો વાંધો નહીં હો, થઈ જાય એ કોમ તો. બીજું કહો, પાણી પાણી તો આવે ને કમ્પ્લીટ તમારે?
ના, બીજ પોણી તો હાલ રેડી હે.
બસ તાર સારું સારું, થઈ જા હો.
આર્યો જ વખો હતો. એ હા,
હા સાહેબ, હા તો હું જાઉં.
એ હારું.
જો પુંજાજી, મારી ચકરી આવી એટલે હું ચકરી મેલવાનો આવી ગઈ, ફરજમાં આવી જ ના આવી ગયો.
આઈ આઈ
આઈ
એ
ઉભો કાપવા દે કે
અહીંયા નહીં કાપી, આ તો ઘરના ચીકો નહીં બહાર ના કોઈ.
અરે ઓને શું કાપવાનો કહીજો
આ તો દારૂડિયો છે.
જવું. એટલે અમે કશી વાર નહીં માણસ.
હવે એના આમ જોવો તોય નહીં દેખાતું, ગોઠવીને તો ચોકન નાખશે.
આ શેતરમાં શેઢા દેખાતા નહીં ને નો આમાં શું જોવાય ગોઠવવાનો?
પુંજાજી, રીતો ચડ્યા પણ તમે બેઠા ને એટલે તો
લ્યો
ઉપાડો
બાકી બાર મળો તો ખબર પડે.
લ્યો
લ્યો, ચારસો નું બંધ.
લો તાર આઠસો બાનું કે ચાલો
જોઈ હે.
લો
પૈસા તો જબરજસ્ત આય.
હલો જેઠુબા,
આ પુંજાજી, ભેંસનો પગાર આવ્યો કુ?
હા, અલ્યા એ બધું તારે પાડી પાડે શું કામ છે? રમવાનું કરજે સોની માજી.
અરે હેડો પેલા હું અમે તો જેટ
તમે ગયા ને
લ્યા આ
ઓછો ચાર કરી બેસી ગયા હજુ તો.
હેલો પિતાજી.
વચ્ચે બેઠા.
બાબુ સાહેબ પુંજા જેવા એમને ના પડાય.
હા વાત સાચી, હવે ખબર પડી મને.
અલ્યા એ ટોટાલજી, આ શું કરો તમે?
હા આગેવાન,
એટલે તમે આ શું કરો? આજે આજે કર્યા વાળા.
આ દેખાતું નહીં.
આ તો ટાઈમ પાસ કરીએ હે.
અલ્યા ટાઈમ પાસ આ ઓનો હોય.
ચાલ
આ તો આલે આ એક તો આ ઓઢો, આ એક દારૂડિયો, આ કેવી ટુકડી ભેળી થઈ યાર.
એટલે ટેમ નતો જતો એટલે ઘણી વાર કહું ટેમ પાસ કરીએ.
ભીખુભા તમે બેસી જાઓ પછી આવીને કહેતા હોય તો તમારો ટાઈમ ના જતો હોય.
અલ્યા અમાર તો નહીં બેહું, તમે બેઠા એ જ મન તો નહીં ગમતું. એટલે છોટાજી તમને તો શરમ આપવી જુઓ.
લો ચકરી આવી જાય. હવે ભીખુભા જો ચોમાસાનું કોઈ કોમ થાય નહીં બરોબર, એટલે કોઈ રમી નાખશે વળી.
હા એટલે આ જુગાર રમવાનો.
ભીખુભા, તમારે બેહું બે તો રમવું હોય તમારે, તમારે જોડે પૈસા માગવા નહીં આવતા.
એટલે ઓ તારે આ તો જબર દોઢું દોઢું લઈ જાય.
તાન
એટલે તમે તમારા છોકરોનું તો વિચારો, હું એમને એમ દોઢું ખેંચો
એટલે ભીખુભા, અમે જીતશું ને તો થોડા ઘણા લઈ જાઓ પૈસા.
ચોક લઈ જા.
જીતશું તો નહીં લઈ જાઓ ડબલ.
એટલે આ છોકરો હોમું જુઓ, છોકરો હોમું ને આ જુગાર તો ના રમાય. આ બેના વાદે તમારે તો ચીડી નહીં ઘર ચલાવવાના.
એ તો પહેરાવજો અમારા છોકરા, અમે પહેરાવજો, ચિંતા કરશો નહીં.
હા, તમારે જીત્યા કરવા નહીં આવતું કોઈ.
એટલે
એ તો અમે આ જુગરિયા ટેકો કરી ગયા હીઓ નહીં હું.
તાન
એટલે તમે નહીં માનો એમ ને?
ના ના,
ના બસ લે ભાઈ,
હારું હટો તા ભાઈ, હવે તમારો વિચાર.
હા એ બસ છોડો.
હલો લાલભાઈ,
પણ આમ ઊંચું તો જુઓ,
લો ભીખુભા, જોયું વળી તો ના ભાઈ.
નહીં માનો એમ ને?
ના
ના ના,
હા ભાઈ રમો, અમે અમારા રસ્તા.
હા જો અમે તો તેરા હતા વળી.
ના, તમે રમીને આયા.
અને ચા બા હોત તો ચા ભીખુભા હોય ને પાવત તમને ચા અમે.
હા
આ તો પુંજા જેત્યો હનો.
હાલો પુંજાજી આવો.
આપણે કોઈ તેરા હતા હોય.
ના ના
ના ના, આપણે તો બોલાયા છીએ ઈવન.
લે બીજા બસો
પુંજાજી, પુંજાજી જો આ વખત તો લાંબાનું જ છું લાઈન.
લો હતા બીજા બસો
લંબા અમે આયા ચારસો રૂપિયા.
ચારસો આયા.
વાવ, આજ તો પૈસાનો વરસાદ જ કરી દેવો. આ તો આ પાર કે નહીં તો પેલે પાર. બાકી લઈને પીવું હો પણ પીવું ખરા, પણ પૈસા જીતવાના ઈ.
લે ચારસો.
જ્યાં આપણે.
અમે આયા ડો.
તમે બેને જોયું જોઈ લે પાછો.
લો આયા.
ના ના અમારે કા જોઈએ, હવે પૈસા જ છે આપડે. ભેંસ વેચી જ મારી.
હલો, હા ભાઈ, હું કહેતો તો કે આ ધાબુ તો ભરી ભલે પડ્યું, પણ આ ટેકા ઓખડી નાખો કે આ પ્લાસ્ટરમાં કરાવવાનું ચાલુ કરવું એટલે તો કારીગર બેસી ગયો હ.
લે સરપંચ,
એ હા, એ હારું હારું, હા કાલ નક્કી આવજો પા. એ હા, આવો ભીખાજી આવો.
ઓ ધાબુ ભર્યું હોય હવે એ જુઓ, જો જો કરો, બીજી તો કશી વરજ ના રાખો ગોમની.
તેમ ગોમની શું વર રાખું?
ઓહો તો લ્યો, હું હાલ જ જોઈને આવ્યો, જુગારિયા એટલા ગોમમાં, દારૂડિયા એટલા, તમે તમારું કરી દો.
અરે ભીખાજી એવું નહીં, હું ગામની બધી ઓર રાખું છું અને મને ખબર છે કે દારૂડિયા દારૂએ પીવી અને જુગારિયા જુગારે રમી, પણ આપણે વચ્ચે બોલ્યા કોઈ ફાયદો નહીં.
ચમ તમારે તો કહેવું પડે કે તમારે તમે ના કહો કોણ કે?
તાન ભીખાજી ઓમો શું થાય, ઓછું હોરવાન થાય.
વાત સાચી, પણ તમે તો સરપંચ દબાઈને કહી શકો, શેઠ પોલીસની એ બીક આલો.
વાત સાચી, હું હમણાં હાલ પોલીસને બોલાવું બરોબર, હમણાં જેલમાં પૂરી દેવડાવું, પણ યુવાના ભાઈ આવીને કોઈ મને જ કે સરપંચ તમે જેલમાં પુરાઈ નાખે, એટલે યુવાના ભાઈ ભાઈ મને કહે.
હા વાત સાચી, પણ એ તો બીક તો હાલવી પડે કે નહીં?
અરે બી ખાના કોઈ મેર પડે એમ નહીં, શું કરવાનું તમને ખબર તો હ, ચૂંટણીમાં કેવું કર્યું તું, મારા પક્ષમાં પા વિરોધી.
વાત સાચી બધી, પણ એ તો તોય તમારી ફરજમાં આવે કહેવાનું. લ્યો અડો અને બે શબ્દ દાબીને કયો.
હવે હારું હડો વળી તમારે મૌન રાખીને આવું વળી, બીજું તો હું
અને હું તો હવે એ નહીં આવતો, હું તો હાલ જ જઈને આવ્યો, મારે તો એ મોને રાખ્યું નહીં.
તાન તો હવે મારે શું કરવાનું? હારું હડો તમે જો, હું કોક રસ્તો કાઢું.
પણ આ કાઢ્યા જીકણ જ્યાં ના રહેતા.
હારું હારું હડો ને, શું કરવાનું? હમ ભીખોજી કે પોલીસ બોલાવે, પણ પોલીસ બોલાવે કોઈ મેર પડે એમ નહીં, અને એ જાય મેર પડે એમ નહીં. કારણ કે હું એકન જઈને દાબચી કહું ને એના ઘડી મારા હોમું તૂટવું હ, આ મને ખબર હ કે એ હોમેલા પક્ષના માણસો હી, એ હોજી જ રહી, એ ખાલી ખોટો ઝઘડો કરવો જ નહીં. મારા રીતે બીજા મારા ભાઈઓ પાસે અમારે ઝઘડો કરવા જોઈએ, એમાં જીમ કરવું એમ કરવા દે.
અરે ટોટલ ચારસો નાખ્યા જોજો પા, પેલી વખતે બોલ
અલ્યા વાસો ઘડી ના જ માર ભાઈ તો એટલા બધા ફ્રી નહીં, ચારસો નું ચારસો કરી હતી.
એ પૂજા જંબો રમો ને કોઈ નહીં, જે નાખવાય નાખો.
કોઈ અડો ને મેળો. હા તમે તો અઢા, તમારે તો આગળ પાછળ કોઈ નહીં.
નાખો બા હે.
મેલો અડવાનું કો ગમે તે
લ્યો, આને તો ઉભા કરી દે કોકને.
ના વાત તો છેતર મેલો, છેતર અડવાનું.
લ્યો હજાર નું રજ્જો. હું કેવું છું સુભા,
હા, લ્યો જોઈ લો.
લો હજાર હજાર નું.
મેળ જ નહીં આવે ને કહો.
એક બે ત્રણ ચાર પાંચ, લો હજાર નું આપણું એ.
હલો પુંજાજી હજાર.
લો આ તો વિચાર બહુ કરી.
આ લ્યો, વિચાર કરો પણ આવું આટલા જ છે.
અલ્યા ઓઢા, તારા તો આગળ પાછળ કોઈ નહીં, તારો શું કરે પૈસા ભેગા કરી
લ્યો હજાર.
ચૂંટણી થોડી વધારે એટલા વાળી ફૂકાવાળા થઈ ગયા.
નાખવા ને.
લ્યો ને, આવક છે ને કે
ઓ
હા ભાઈ આઈ ગયા.
લે જો ફટાફટ અંબા કરો.
આજ તો મારી ભેંસ પાછી લાવી જ છે આ પૈસા
લ્યો
લ્યો હજાર.
જીતીને તો.
લો હજાર આયો.
બે ચાર પાંચ, લો
લ્યો, હું જોઈ લઉં આટલા પડ્યા છે હવે.
જોઈ લો.
ગયા અમે.
લ્યો હજાર.
લો હજાર.
કીધું જોઈ લેજો, પણ ક્યાંક ક્યાંક ખેલીને પતી ગયા.
લે, હું જોઈ લઉં.
એ કરું પછી પૂંજાજી કે પછી આપણે
આબાનું હા.
ભેંસ બે કોની
લો હજાર. લો
ભેંસ બે છે પોણીમાં પૂંજાજી.
લો હજાર નું ખોલી હો.
બેઠી
હો
ચમ ગોળી મરાઈ દીધી ભલામણ?
આઈ ગયા.
આઈ રહ્યા, એવું કરવાનું.
ચમ આવી એટલે
પતી ગયા. હાલો ઉછીના તમે.
ના ભાઈ ના.
જેઠુભા હાલતા હાલો તમે.
જુગારમાં ઉછીના ના ચાલે.
ના ભાઈ, અમે એક તો ઠીક ના ઉગતા, અમે ભેંસ અડો ને મેલીને લાયા પૈસા.
પુંજાજી આપણાથી પૈસા દઉં.
પૈસા તો હમણાં જ છે છોટાજી હો.
બોલો લાલબા.
હો.
જેઠુભા હાલો ભૈયા, હું નાખું.
ના ભાઈ,
એટલે ખોલી કરાવી છે ને,
હા ભાઈ લાલ હું
એ વાત કરો
કઈ ખોલી નહીં કરાવી બતાવો.
હવે હા ભાઈ છે.
પકડજો.
હું જ્ઞાન હાલ
અલે તારી લાલબાગ ગોલામાં આવતા હતા.
એટલે હું આમાં કોઈ નહીં હોય એટલે
ગોલો તો શું છે?
એટલે બંની બાજી હોય તો ભાઈ જેને લાગે છે નસીબ.
ટૂટા જેવું હો તમે
એટલે ગોલો લઈને આવે, આ ગોલો લઈને આવે.
ગુલામ ના આવે તે
લો ચકરી આવી તમારું કરવાનું
નહીં ટૂટાજી માં
તો ભાઈ વન જાવ પાછા આપણે ત્રણ જણા રમીએ.
ઉછીના હાલતા હાલો ટૂટાજી.
ઓમાં ઉછીના ના હોય યાર,
આમાં ઉછીને ના આવ્યા લાલબા.
ઓમાં ઉછીના ના ચાલે.
હા તો હું જઉં તાન.
હા
જાઓ, આવજો પાછા કાલે.
કાલ આવ્યો.
આલી તો વધારે લઈને આવજો.
સારું.
હા,
હા
ગોલો લીધા
એને આવતે વિચાર નહીં કર્યો હોય કે આ તો ગોલો
એટલે પણ ગોડાઓ બંની બાજી હતી ત્યાં શું થાય?
એવું હતું? ના હોય
બંની બાજી તો ખોલી તો માગે કે
તો તમારે સારું નીકળ્યું તને ટૂટાડજી.
આજ તો લક દોષ ખા.
છોકરાને તાવ આવ્યો. ત્રણ હજાર રૂપિયા હતા પણ હું હારી ગયો જુગારમાં. ગરમ લાઈ થઈ ગયો. દવાખાને લઈ જવે, હું તને લઈ જાઉં દવાખાને.
લો જાનો
બે ત્રણ પાંચ તો વળગતા
વળી હો બાજી જે સુબા મકા વળી હો.
એ ફોન થઈ ગયા તારું
નારિયેળ ચડાવેલા, નારિયેળ મુકા જે માતાજી હોય એ હાચો તો હું નારિયેળ કરી નાખ્યું.
એ તાજુ છે લે.
લો હજાર, લો બીજા હજાર,
એક બે ત્રણ ચાર ને પાંચ,
લો બીજા હજાર,
હવે ખોલાઈ ગયો ને.
બે ત્રણ ચાર ને પાંચ. એટલે મને કીધું તું, અરે ટોટલ જેવું કીધું તું કે તમારો કોમ નહીં.
લો હજાર.
અલે બજારમાં સિક્કા ચાલે એનું કોમ, એટલા બજારમાં આ જીરુબા સિક્કા હી હાલ, એટલા બજારમાં જ રહેવાના.
ટૂટાજી, એ ટૂટાજી,
બે ત્રણ ચાર ને પાંચ.
હા લ્યો લો ખોલી લેજો હજુ ભાઈ તમારા પાસે હાથ પૈસા એવું કેવું ગુંજાજી હું જોઈ નહીં.
જો ટોટા જેમાં તો પંજો થી હદ તો ભારે હદ નહીં કોઈ.
વો વો જો બાદશાહ થઈને તો આપડે
વાહ તારી.
એ ટૂટાજી,
હું હે લાલબા?
પૈસા આપજો હજાર રૂપિયા ઉછીના.
અલ્યા લાલબા તમે કીધું તું કે પૈસા ના માગતા.
તમારા જુગાર માટે નતા આ છોકરા,
અરે તું નેટ બાજી આવે એમાં તમે માગો હો.
આ જેઠુભાઈ જીત્યા હી એમ ફાન માગો.
આ છોકરાને તાવ આવે ટૂટાઈ જોવો તો કરા લગી ને આમ તો
એટલે પુંજાજી અમે તો જીત્યા, હા અમે નાશાય તાના જીત્યા પુંજાજી, એમને એમ નહીં જીત્યા.
અલગ ટૂટાજી હજાર રૂપિયા.
હવે તમારા છોકરા તાવ આવે તો હું તો પૈસા લઈને આલું યાર.
નહીં, મારા ઘરના જ છે કોઈ.
તો ઉછીના તો આલો, હું તો પહા આપી દે બસ.
ના લાલબા ભાઈ, હું એક રૂપિયો નહીં આલું ઉછીનો પૂછીનો.
લાલભા, તમે ખોટી વાત લાગો તો સાચું કહું હું જો તમે ખોટું લાગશે.
જેઠુભા તમે આલો કે
ઓય તારા પૈસા મગાય હોય જ નહીં. ઓય તો જો ટોટાજી ચોકથી વેચવા લાયા છે. આ પુંજોજી કોકનું ગમે તે કરી લાયા છે.
જેઠુભા તમારે ભીખ માગું હે, તમે આલો તો હજાર રૂપિયા.
એટલે અમે તો હું આખી બે સડોની મેલી લાવ્યો પૈસા રમવા.
મારા છોકરા હું જોવો કે તાવ આવ્યો, તાવ આવ્યો એને.
હા, એટલે આમ તો અમારા છોકરામાં છોકરા હી અમારું યુવા હોવું જોઈએ તો અમારું થાય.
હાલો જેઠુભા, તમે પગે પડું ભાઈ.
અરે લાલબા, જોન વાંચી તો આવો નાખી બુક કરું છું, રમવા બંબા ના આવતા કાલ જો હોય લઈ છોકરાના.
મારા પર કશું આ જો આને તેમાં સાપા, આને તેમાં સાપા.
ના પાડું હું કઈ એવા નહીં બોલાવાના.
આ જો
આ જ ના બાપા માગવા આવી પછી.
તો પણ હુકલા નહીં આવવાના જ નહીં.
પૂજારી તમે તો આલો કો,
પણ હું જ આવી ગયો છું, બેઠો બેઠો જોઉં છું બેન.
એ જા ચકે.
ટૂટાજી નહીં આલો તમે?
એ તમે જોઈ એમ મગજ ખાધા આગળ
ટુટાજી ઓલો ખાલી કરી દો.
આવાનું તો બોલાવો.
વાને ટોટાજી વાને આર્યો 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 કે મારી રમો.
ઓલા કદી ના હતા રે.
છોકરાને બોકરાનું નામ લઈને હેલ્યા આવશે. કોઈ તો કોઈ ધર્મા તો ખોલ્યું.
ભીખુભા, ઓ ભીખુભા, આવજો,
હા હા આવો.
તમારે થોડું કોમ પડ્યું.
તેમ શું કોમ હવે વળી?
હજાર રૂપિયા આપજો, ઉછીના છોકરાને તાવ આવ્યો તે.
ઓ તારી તે દાડ પેલા જુગાર રમતા હતા એ દાડા હું કીધું તું કે આ દારૂડિયાના સંગમાં ચમ ચડ્યા હોય ને આજ તો આ ઢાપલા થઈને આવી ગયા હવે હજાર રૂપિયા લે જાકી રે આલજે.
ભીખુભાઈ વન જોઈ ગયો તો ભાઈ વન જોઈ પૈસા તો મને ના હાલે પૈસા મને.
આજે જાય ઈવન પાર માજ હતા એ હારીને જ્યાં હોય ને હવે પા ઘેર આવ્યા એટલે પાછા પૈસા જોવું.
ભીખુભા આલો કો તમે, મારા છોકરા હું જો
એટલે આ છોકરાને દવાખાને લઈ જાવ એમ ને?
હવે તાવ આવ્યો જબરદસ્ત.
પહેલી ઓર રાશી નહીં ને હવે પૈસા ખોલવા નીકળ્યા છે.
ભીખુભા મારી ભૂલ થઈ છે બસ.
વાત સાચી, હવે તારી ભૂલ થઈ જાય પણ હવે આ તો આ છોકરા ઉપર જોઈને મને દયા આવે, નકર તને તો કોઈ ના આલું જુગારીયા રમવા આવડે. લે હવે આ પૈસા તને આલ્યા હોય કદાચ આલ્યા ના ચાલે ને તો ફેર જરૂર પડે તો આવજે, પણ આ રમવાનું દારૂ આ બધું છોડી મેલ ને તારા ઘર હોમાં લમણો રાખજે બાહો.
ભીખુભા કદી દુકાન નહીં રમે ને કદી દારૂ નહીં પીવું બસ. મારો ધંધો કર્યો.
અને તે દાડો તો કહેતો હતો કે હું તમારા પાસે ક્યાં લેવા આવ્યો.
ભીખુભા મારી ભૂલ થઈ છે, દુકાનમાં દુકાનમાં બોલાઈ ગયો હું.
આ રેટ જાય દવા કરાવજે.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.